નમસ્કાર, ચાલો આજે વાત કરીએ ધોરણ દસ વિજ્ઞાનના એક એવા ચેપ્ટરની જે બોર્ડની પરીક્ષા માટે સુપર ઇમ્પોર્ટન્ટ છે. હા, આપણે વાત કરી રહ્યા છીએ જૈવિક ક્રિયાઓની. આમાંથી સવાલો આવવાના જ છે, તો ચાલો ને આને એવું પાકું કરી લઈએ કે એક પણ માર્ક ન કપાય. તો સૌથી પહેલો સવાલ જે મનમાં આવે કે આ જૈવિક ક્રિયાઓ છે શું? જો સાવ સરળ ભાષામાં કહીએ તો દરેક જીવને ટકી રહેવા માટે અને પોતાના શરીરને સાચવવા માટે જે કંઈ પણ કરવું પડે ને, એ બધી જ જૈવિક ક્રિયાઓ છે. આપણે આ સફરમાં મુખ્ય ચાર ક્રિયાઓ જોવાના છીએ: પોષણ, શ્વસન, વહન અને ઉત્સર્જન. આ રહ્યો આપણો આજનો પ્લાન. આપણે આ ચારેય મુખ્ય ક્રિયાઓને ફટાફટ સમજીશું અને છેલ્લે પરીક્ષામાં શું પૂછાઈ શકે એના પર ખાસ ધ્યાન આપીશું. તો તૈયાર છો? ચાલો શરૂ કરીએ. સૌથી પહેલી અને સૌથી પાયાની ક્રિયા, પોષણ. અરે ભાઈ, જેમ કોઈ ગાડીને ચાલવા માટે પેટ્રોલ જોઈએ, બસ એ જ રીતે દરેક સજીવને કામ કરવા માટે ઊર્જા તો જોઈએ જ. અને આ ઊર્જા આવે છે ક્યાંથી? પોષણમાંથી. તો ચલો જોઈએ કે જીવસૃષ્ટિ પોતાનું ફ્યુલ મેળવે છે કેવી રીતે. ઓકે, તો પોષણ મેળવવાની છે ને બે મેઇન રીત છે. વિચારો કે એક છે શેફ અને બીજો છે કસ્ટમર. સ્વયંપોષી એટલે કે આપણા શેફ, એ પોતાનું ખાવાનું જાતે જ બનાવે છે, જેમ કે વનસ્પતિઓ. અને વિષમપોષી એટલે કે આપણા કસ્ટમર્સ, એ ખાવા માટે બીજા પર ડિપેન્ડ રહે છે, જેમ કે આપણે બધા અને બીજા પ્રાણીઓ. Simple, right? એક ઉત્પાદક, બીજો ગ્રાહક. અને વનસ્પતિઓ આ જાદુ કરે છે કેવી રીતે? ખોરાક બનાવે છે કેવી રીતે? તો આ રહ્યું એનું સિક્રેટ, પ્રકાશ સંશ્લેષણ. આ સમીકરણને તો મગજમાં ફિટ જ કરી લેજો, કારણ કે પરીક્ષા માટે આ અત્યંત જરૂરી છે. આ એ જ પ્રક્રિયા છે જેમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ભેગા મળીને સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલની હાજરીમાં ગ્લુકોઝ એટલે કે એમનો ખોરાક બનાવે છે. હવે આવીએ આપણી વાત પર. આપણે જે ખોરાક ખાઈએ છીએ એની એક આખી જર્ની છે. શરૂઆત થાય છે મોંથી, જ્યાં સ્ટાર્ચનું પાચન શરૂ થઈ જાય છે. પછી ખોરાક પહોંચે છે જઠરમાં, જ્યાં પેપ્સિન અને એસિડ મળીને પ્રોટીન પર કામ કરે છે. અને ફાઇનલી નાના આંતરડામાં તો ખોરાકના દરેક ઘટકનું સંપૂર્ણ પાચન થઈ જાય છે. ચાલો હવે આગળ વધીએ. પોષણથી આપણને ગ્લુકોઝ એટલે કે ફ્યુઅલ તો મળી ગયું, પણ આ ફ્યુઅલમાંથી એનર્જી કેવી રીતે બનશે? શરીરના કોષોને ચલાવવા માટે તો જોઈએ એટીપી, જે શરીરની એનર્જી કરન્સી છે.
શ્વસન બસ એ જ પ્રક્રિયા છે જે ગ્લુકોઝના તાળાને તોડીને એમાંથી ઊર્જાને બહાર કાઢે છે. અહીંયા આવે છે એક બીજો સુપર ઇમ્પોર્ટન્ટ તફાવત, જારક અને અજારક શ્વસન. આ સવાલ પરીક્ષામાં વારંવાર પૂછાય છે, તો ધ્યાનથી સાંભળજો. જારક શ્વસન એટલે ઓક્સિજનની હાજરીમાં, એમાં મળે છે ભરપૂર એનર્જી. અને અજારક શ્વસન એ થાય ઓક્સિજન વગર અને એમાં એનર્જી મળે પણ સાવ ઓછી. બસ આટલું જ યાદ રાખવાનું છે. તો આપણને ખોરાક મળ્યો, એમાંથી ઊર્જા પણ બની ગઈ, પણ આ બધી વસ્તુઓને શરીરના ખૂણે ખૂણે દરેક કોષ સુધી પહોંચાડશે કોણ? એના માટે છે આપણું વહનતંત્ર. સમજી લો કે આ આપણા શરીરની એકદમ જોરદાર ડિલિવરી સિસ્ટમ છે, જે ઓક્સિજન અને પોષક તત્વોને દરેક જગ્યાએ પહોંચાડે છે. અને આ આખી ડિલિવરી સિસ્ટમનું હેડક્વાર્ટર કોણ છે? આપણું હૃદય. અને એમાં કેટલા ખાના હોય છે? યાદ રાખજો, ચાર. બે કર્ણક અને બે ક્ષેપક. આ ચાર ખાના એટલા માટે જ છે જેથી ઓક્સિજનવાળું અને ઓક્સિજન વગરનું લોહી ક્યારેય મિક્સ ન થાય. એકદમ પરફેક્ટ સિસ્ટમ છે. આ લોહીને લઈ જતી પાઇપો એટલે કે રુધિર વાહિનીઓ પણ બે પ્રકારની છે. એક છે ધમની, એની દિવાલ જાડી અને મજબૂત હોય છે અને એ શુદ્ધ લોહીને હૃદયથી દૂર લઈ જાય છે. અને બીજી છે શિરા, એની દિવાલ પાતળી હોય છે અને એ અશુદ્ધ લોહીને પાછું હૃદય તરફ લાવવાનું કામ કરે છે. હવે સવાલ એ થાય કે શું વનસ્પતિમાં પણ આવી કોઈ ટ્રાન્સપોર્ટ સિસ્ટમ હોય છે? તો જવાબ છે હા, બિલકુલ. વનસ્પતિઓ પાસે પણ પાણી અને ખોરાકને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવા માટે એકદમ જોરદાર વ્યવસ્થા ગોઠવાયેલી છે. વનસ્પતિમાં આ કામ બે ખાસ પેશીઓ સંભાળે છે, જલવાહક અને અન્નવાહક. નામ પરથી જ ખબર પડી જાય, જલવાહક એ મૂળમાંથી પાણીને પાંદડા સુધી પહોંચાડે છે અને આ વન વે ટ્રાફિક છે, જ્યારે અન્નવાહક પાંદડામાં બનેલા ખોરાકને આખા છોડમાં ઉપર નીચે બધે જ પહોંચાડે છે. અને હવે આપણે પહોંચી ગયા છીએ આપણી છેલ્લી પણ એટલી જ અગત્યની ક્રિયા પર, ઉત્સર્જન. શરીરમાં આટલી બધી ફેક્ટરીઓ ચાલે તો થોડો ઘણો કચરો તો બનવાનો જ છે. આ નકામા અને ઝેરી કચરાને શરીરમાંથી બહાર ફેંકવો બહુ જ જરૂરી છે અને આ સફાઈનું કામ કરે છે આપણું ઉત્સર્જન તંત્ર. મનુષ્યના ઉત્સર્જન તંત્રમાં આ મુખ્ય ખેલાડીઓ છે. એક જોડ મૂત્રપિંડ એટલે કે કિડની, એક જોડ મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્રમાર્ગ. આ આખી ટીમ ભેગી મળીને લોહીમાંથી કચરો ફિલ્ટર કરીને શરીરને સાફ રાખે છે. તો કિડનીમાં આ ફિલ્ટરનું કામ કોણ કરે છે? એ છે નેફ્રોન, જેને મૂત્રપિંડ નલિકા પણ કહેવાય છે. આ કિડનીનો સૌથી નાનો પણ સૌથી મહત્વનો એકમ છે.
લાખોની સંખ્યામાં આવા નાના નાના ફિલ્ટર હોય છે, જે સતત લોહીને ગાળીને એમાંથી કચરો અલગ કરી મૂત્ર બનાવે છે. ચાલો, તો આપણે ચારેય જૈવિક ક્રિયાઓનું એક ઝડપી રિવિઝન કરી લીધું. હવે આવીએ આજના વિશ્લેષણના સૌથી મહત્વના ભાગ પર. આ છે આપણું પરીક્ષા માટેનું સ્પેશિયલ ચેકલિસ્ટ. આ મુદ્દા ઉપર ખાસ નજર નાખી લેજો. જુઓ, પહેલી વાત, પ્રકાશ સંશ્લેષણનું સમીકરણ તો ગોખી જ લેજો. બીજું, જારક અને અજારક શ્વસનનો તફાવત, આ તો લગભગ પૂછાય જ છે. ત્રીજું, હૃદય અને ઉત્સર્જન તંત્રની નામવાળી આકૃતિ દોરવાની પ્રેક્ટિસ કરી લેજો, કારણ કે આકૃતિના પણ પૂરા માર્ક્સ હોય છે. અને હા, પેલું નાના આંતરડામાં રસાંકુરોનું શું કામ છે એ પણ યાદ રાખજો. તો આ હતી આપણી જૈવિક ક્રિયાઓની એક ઝલક. કેટલી અદ્ભુત સિસ્ટમ છે, નહીં? પણ હવે એક સવાલ. આપણા શરીરમાં આટલું બધું એક સાથે ચાલી રહ્યું છે, પાચન, શ્વસન, વહન, ઉત્સર્જન, આ બધી જ જટિલ પ્રક્રિયાઓમાંથી એવી કઈ એક પ્રક્રિયા છે જે વિચારવા મજબૂર કરી દે કે વાહ, આ કેવી રીતે શક્ય છે? જરા વિચારજો આના પર. મળીશું ફરીથી આવા જ કોઈક રસપ્રદ વિષય સાથે.